હેલો સ્ટુડન્ટ, આજે આપણે ગુજરાતીમાં પાઠ 1, હવે એમાં મોરલી છે, પણ એ પહેલી જે છે એ કવિતા છે. ઓકે, મોરલી. તો મોરલી કોણે લખેલી છે? મીરાબાઈ, જેમનો જન્મ ઈસવીસન 16મી સદીમાં થયો હતો. હવે મીરાબાઈનો જન્મ રાજસ્થાનના મેડતા ગામમાં રાજકુટુંબમાં થયો હતો અને મીરાબાઈ નાનપણથી જ કૃષ્ણ ભક્તિનો રંગ લાગ્યો હતો. એટલે નાનપણથી જ તેમને કૃષ્ણ ભક્તિનો રંગ લાગ્યો હતો. તેમણે મેવાડ, વ્રજ અને દ્વારિકામાં સાધુ સંતો સાથે સત્સંગમાં કૃષ્ણમય જીવન વિતાવ્યું એમ માનાય છે. તેમના કૃષ્ણ ભક્તિના પદો ગુજરાતી ઉપરાંત બ્રજ, રાજસ્થાની અને હિન્દી ભાષામાં મળે છે. તેમના પદોમાં કૃષ્ણ માટેની ઝંખનાનું ભાવવાહી નિરૂપણ જોવા મળે છે. સંત હૃદયની સંવેદનાની તીવ્રતા અને ભાષાની સાદગી માટે તેમના પદો જાણીતા છે. એમના જે પદો લખાયેલા હતા એ બહુ જ હૃદયસ્પર્શી હતા અને છતાંય એમના ભાષાનું પ્રભુત્વ એવું હતું કે સાદગી સાથેનું હતું. મીરાબાઈના પદોમાં કૃષ્ણ પ્રત્યેનો પ્રેમ અને ભક્તિ સદા દેખાય છે. મીરાબાઈના કોઈ બી પદ કે કવિતા તમે વાંચશો તેમાં સતત કૃષ્ણનું ઉચ્ચારણ આવે છે. એટલે કૃષ્ણ પ્રત્યે એકદમ કૃષ્ણમય જ થઈ ગયેલા હતા, એટલે સદાય એ એમના પ્રત્યેનો પ્રેમ અને ભક્તિ આપણને દેખાય છે. આ પદમાં પણ કવિત્રીએ કૃષ્ણની લીલાઓનું વર્ણન કર્યું છે. કૃષ્ણ ભગવાને જે વૃંદાવનમાં એમની રાસલીલા કરી હતી એ સંદર્ભમાં જ કવિત્રીએ આ કાવ્ય લખ્યું છે અને વર્ણન કર્યું છે. વૃંદાવનમાં વાગતી કૃષ્ણની મુરલીના સૂરનો નાદ આખા ગગનને ગજવે છે. ગોપીઓ પાસે કૃષ્ણ દધીના દાણ માગે છે તોય ગોપીઓને કૃષ્ણ વાલો જ લાગે છે. કૃષ્ણની વૃંદાવનની રાસલીલાનું સુંદર વર્ણન મીરાબાઈ કરે છે. કૃષ્ણનો શણગાર, એનો રાસ સૌને ગેલા કરે છે. મીરાબાઈ કહે છે કે કૃષ્ણના દર્શન માત્રથી જ બધા દુઃખ દૂર થાય છે. ભક્તિના આ પદમાં મુરલીનો મહિમા ગાતા ગાતા મીરાબાઈ કૃષ્ણનો મહિમા પ્રગટ કરે છે. આ કવિતામાં તમને મીરાબાઈએ કૃષ્ણ ભગવાને જે વૃંદાવનમાં રાસલીલા કરી છે, ગોપીઓ સાથે દધીના દાણ માગ્યા છે અને છતાંય એ કૃષ્ણ છે એ બધાને વાલો લાગે છે. એની પાછળ ગોપીઓ ગાંડી હતી અને એમનું કામ અને શાન બાન ભૂલી અને ત્યાં વૃંદાવનમાં રાસ રમવા બેસી જતી હતી. બસ, એનું સરસ વર્ણન અહીંયા કરેલું છે. હવે આપણે અહીં કવિતા વાંચીશું.
વાગે છે રે વાગે છે. અહીંયા કવિત્રીએ બે વખત ઉચ્ચારણ કર્યું છે, વાગે છે રે વાગે છે. શા માટે કર્યું હશે? કારણ કે આપણે કોઈ પણ એકને અને બે વખત જ્યારે નિરૂપણ કરીએ છીએ ત્યારે વ્યક્તિનું ધ્યાન વધારે સજાગતાથી જાય છે. તો આગળ વાંચીએ. વૃંદાવન મુરલી વાગે છે. વૃંદાવન, વૃંદા એટલે તુલસી, તુલસીથી ભરેલું જે વન છે ત્યાં મુરલી વાગી રહી છે. હવે આ વૃંદાવન છે એ શબ્દ સમૂહ માટે એક શબ્દ છે. વૃંદા યાની તુલસીથી ભરેલું વન, યાની વૃંદાવન. તેનો નાદ ગગનમાં ગાજે છે. જે મુરલી વાગી રહી છે એનો નાદ, નાદ એટલે અવાજ, રવ, ઘોષ, એ ક્યાં વાગે છે? ગગનમાં, આકાશમાં એનો જે મુરલીનો સૂર, નાદ છે એ ગાજી રહ્યો છે. વૃંદાવન મુરલી વાગે છે. વૃંદા તે વનને માર્ગ જાતા. અહીંયા જે માર્ગ શબ્દ છે એ તળપદા શબ્દ કહેવાય, એટલે તળપદી ભાષામાં એ શબ્દ છે માર્ગ. માર્ગ એટલે માર્ગ, રસ્તો. વૃંદા તે વનને માર્ગ જાતા, વૃંદા યાની તુલસીથી ભરેલું જે વન છે એના રસ્તા પર જતા વહાલો યાની કૃષ્ણ ભગવાન દાણ દધીના માગે છે. દાણ, દાણ યાની જકાત. આપણે કોઈ બી એક ગામમાંથી બીજા ગામમાં યા તો એક શહેરમાંથી બીજા શહેરમાં જઈએ ત્યારે વચ્ચે આપણે જકાત ભરવો પડે છે, ઓક્ટોલ નાકું, ટોલ નાકા પર ઊભું રહેવું પડે છે. એ જ રીતે કૃષ્ણ ભગવાન શું કરે છે? વૃંદા તે વનને માર્ગ ઊભા રહી જાય છે અને ગોપીઓની પાસે દાણ માગે છે. દાણ યાની જકાત માગે છે, કર માગે છે, વેરો માગે છે. પણ ગોપીઓ પાસે શું હોય? દધી. દધી એટલે શું? તો દધી, દધી એટલે દહીં. અને દહીંને બીજા શબ્દમાં શું કહેવાય? ગોરસ યા તો મહી. એટલે ગોપીઓ પાસે જે દહીં છે એ માગે છે. વૃંદાવન મુરલી વાગે છે. વૃંદા તે વનમાં રાસ રચ્યો છે. કૃષ્ણ ભગવાન વૃંદાવનમાં શું કરી રહ્યા છે? મુરલી વગાડી રહ્યા છે અને આજુબાજુ ગોપીઓ રાસ રમવા બેસી ગઈ છે. વાલો રાસ મંડળમાં વિરાજે છે. આખું રાસ મંડળ એટલે કૃષ્ણ ભગવાનના જે ગોવાળિયા જે મિત્રો છે એ અને આ જે ગોપીઓ છે એ બધા સાથે મળીને રાસ રમી રહ્યા છે અને કૃષ્ણ ભગવાન મુરલી વગાડી રહ્યા છે અને રાસ મંડળમાં કૃષ્ણ ભગવાન બિરાજમાન છે. વૃંદાવન મુરલી વાગે છે. હવે કવિત્રીએ આગળ શું વર્ણન કર્યું છે એ વાંચીએ. પીળા પિતાંબર, પિતાંબર પીળા કલરનું વસ્ત્ર, એને શું કહેવાય? પીતાંબર. પીળા કલરનું વસ્ત્ર પહેર્યું છે. જરકસી, જરકસી એટલે ભરતથી ભરેલું. જરકસી જામા, ઉપરનું વસ્ત્ર છે કૃષ્ણ ભગવાનનું, એ કેવું છે? ભરતથી ભરેલું છે. પીરો તે પટકો બિરાજે છે. ખભા પર એમણે પીળા કલરનો પટકો યાની પટ્ટો રાખ્યો છે, કપડું રાખ્યું છે, એ બિરાજે છે. વૃંદાવન મુરલી વાગે છે. અહીંયા પીતાંબર અને જરકસી એ બંને શબ્દ સમૂહ માટે એક શબ્દ છે. પીતાંબર એટલે પીળા કલરનું વસ્ત્ર અને જરકસી એટલે ભરત ભરેલું. કાને તે કુંડળ. કાને શું પહેર્યું છે? કુંડળ. કાનમાં પહેરવાનું દાગીનો, ઘરેણું, એને શું કહેવાય? કુંડળ. તો કાને તે કુંડળ, મસ્તકે મુગટ. મસ્તકે યાની માથા પર મુગટ પહેર્યું છે. મુખ પર મુરલી બિરાજે છે. અને કૃષ્ણ ભગવાનના મુખ પર કોણ બિરાજી રહ્યું છે? મુરલી. એ મુરલી બિરાજમાન છે. વૃંદાવન મુરલી વાગે છે. અહીંયા કવિત્રીએ કૃષ્ણ ભગવાનના જે પહેરવેશ છે એના આખું ઉલ્લેખન કર્યું છે, વર્ણન કર્યું છે. પછી આગળ વાંચીએ. વૃંદા તે વનની કુંજ ગલીમાં. જે વૃંદા યાની તુલસી ભરેલી જે વન છે એની કુંજ ગલીમાં, કુંજ ગલી, કુંજ એટલે શું થાય? ઝાડ. હવે ગલી યાની રસ્તો, આજુબાજુ ઝાડવા હોય અને વચ્ચે રસ્તો જતો હોય એને શું કહેવાય? કુંજ ગલી. તો વૃંદા તે વનની કુંજ ગલીમાં વહાલો થનક થનક થઈ નાચે છે. થઈ એ પણ કયો શબ્દ છે? તળપદા શબ્દોમાં આવે છે. થઈ યાની થઈ. કૃષ્ણ ભગવાન, વાલો યાની કૃષ્ણ ભગવાન, થનક થનક કરતા, થઈ કરતા નાચે છે. વૃંદાવન મુરલી વાગે છે. બાઈ મીરા કે પ્રભુ ગિરિધરના ગુણ. બાઈ મીરા શું કહી રહ્યા છે કે કૃષ્ણ ભગવાન ગિરિધર યાની પર્વતને ઉચકનાર, ગિરી, ગિરી એટલે પર્વત, પર્વતને ઉચકનાર, પર્વતને ધારણ કરનાર, જેમણે ટચલી આંગળી પર કૃષ્ણ ભગવાને પર્વત ધારણ કર્યો હતો એટલે એમનું નામ પડ્યું ગિરિધર. તો મીરા કહે પ્રભુ ગિરધરના ગુણ. હંમેશા ભગવાનના, શ્રી કૃષ્ણના ગુણ ગાવા જોઈએ, એમનું ધ્યાન ધરવું જોઈએ, એમની ભક્તિ કરવી જોઈએ. દર્શન થકી દુઃખ ભાગે છે. માત્ર કૃષ્ણ ભગવાનના એક દર્શન થાય એના માત્રથી જ બધા દુઃખ ભાગી જાય છે, બધા દુઃખ દૂર થાય છે, એવું મીરાબાઈ કહી રહ્યા છે. વૃંદાવન મુરલી વાગે છે. હવે આ કવિતા મીરાના શ્રેષ્ઠ પદમાંથી લીધેલું છે. ઓકે, હવે આવતા વિડીયોમાં આપણે પ્રશ્નોના જવાબ અને સમાનાર્થી શબ્દો જોઈશું. Okay student.